રાજકોટ લોકસભા બેઠક પરના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલા વિવાદાસ્પદ નિવેદન બાદ ઠેર ઠેર ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. રૂપાલાનું ફોર્મ પરત ખેંચવાની માંગ કરવામાં આવી રહી છે, ત્યારે પાટણ રાજપૂત સમાજની મહિલાઓ દ્વારા રાજપૂત કુમાર છાત્રાલય ખાતે ધરણા યોજી વિરોધ નોંધાવ્યો હતો. એક દિવસના પ્રતિક ઉપવાસ શરૂ કરવામાં આવ્યા છે. રામધૂન કરી વિરોધ નોંધાવ્યો હતો. પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ નોંધાવવા સંકલન સમિતિ દ્વારા ધરણા કાર્યક્રમ યોજવાની જાહેરાત કરવામાં આવી હતી. એના અનુસંધાને પાટણ રાજપૂત સમાજની મહિલાઓએ રાજપૂત કુમાર છાત્રાલય ખાતે રામધૂન અને ભજન કરી શાંતિપૂર્ણ માહોલમાં વિરોધ દર્શાવ્યો હતો. જય ભવાની ભાજપ જવાની સહિતના સૂત્રો સાથે રાજપૂત સમાજની મહિલાઓએ વિરોધ નોંધાવ્યો હતો. પાટણ શહેરના કુમાર છાત્રાલય ખાતે આજે એક દિવસનો ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 21 જેટલી મહિલાઓ પ્રતિક ઉપવાસ ઉપર બેઠી હતી. ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે રામધૂન કરી અને ભાજપની સામે વિરોધ નોંધાવ્યો છે. ક્ષત્રિયાણીઓએ દ્વારા વિરોધ પાર્ટ 2ની શરૂઆત કરવામાં આવી છે. રાજપૂત સમાજની મહિલાઓ પ્રતિક ઉપવાસ ઉપર ઉતરી છે. આ અંગે ભારતીબાઈએ જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિએ નક્કી કર્યું છે કે રૂપાલા વિરુદ્ધ વિરોધ નોંધાવીશું. દરેક જિલ્લામાં એક દિવસ ઉપવાસ કરવાનો કાર્યક્રમ યોજાયો છે. અમારી માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરો, પણ તેમની ટિકિટ રદ કરવામાં આવી નથી. હવે અમારું ભાજપ વિરુદ્ધનું મિશન 2 શરૂ થયું છે. આજે અમે 21 બહેનો પ્રતિક ઉપવાસ ઉપર બેઠા છીએ.
પણ એ જે ક્ષત્રિય સમાજ માટે ભાગલા પાડવાનું જ છે. જે હાલ જે ચાલો જે પુરુષોત્તમ રૂપાલા સાહેબ જે રાજકોટમાં બોલ્યા હતા કે જે પહેલાના મુગલો દીકરીઓ બેટી રોટી બેટી વ્યવહાર કરતા હતા, હાલ એ મુદ્દો એના માટે આ ભાજપ સરકારનો એક જ કે ક્ષત્રિયોમાં ભાગલા પાડવાનો. પણ ભાજપ સરકારનો મારું નમ્ર નિવેદન કે તમે ગમે તે રીતે પેતરા કરશો, પણ ક્ષત્રિય સમાજ એક છે અને એક જ રહેવાનો હો. અને અમારી લડાઈ એક જ છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય કો તો એ રાજીનામું આપો. જો એ રાજીનામું નહીં આપો તો ક્ષત્રિય સમાજની એક જ માંગ કે ક્ષત્રિય સમાજ નહીં, બીજો બધા સમાજનો અમે સાથે લઈને ભાજપ વિરુદ્ધ 100% મતદાન કોંગ્રેસમાં કરશું. અમારો દરેક સમાજ કે કોંગ્રેસમાં બધા અમારા 5 બીજા સમાજનો કે બીજા સમાજનો ટેકો લઈને અમે કહીશું કે કોંગ્રેસમાં મત કરો.
આજે ટ્વિટર ઉપર અત્યારે આવા ખોટા ખોટા નિવેદનો, ખોટા ખોટા video જે આ લોકો viral કરે છે, બરાબર, એ જે પહેલાંની જે તમે વાતો કરી રહ્યા છો એ તદ્દન ખોટી છે અને એ પણ હશે તો એ પણ લડવામાં આવશે. પણ તમે જે અત્યારે વાત ચાલે છે રૂપાલાના વિરોધની, એની વાત કરો. તમે બીજા બીજા જૂના ખોદીને લાવશો નહીં, એ બિલકુલ અમે માનનીય નથી. અને હંમેશા અમારી એકતાને તમે તોડવા માંગો છો, એ એકતા અમારી તૂટશે નહીં. હંમેશા ક્ષત્રિય સમાજ એક છે અને એક જ રહેશે. તમે અલગ પાડવાની કોશિશ કરશો નહીં, એ તમારી ભૂલ રહેશે. અને હજી પણ તમે ચેતી જજો, નહીંતર તમારું પરિણામ બહુ ખરાબ આવશે. અને અમે પૂરા અમારો સમાજ નહીં પણ અન્ય સમાજને પણ અમારી સાથે રાખીએ છીએ અને હંમેશા લઈને ચાલીશું. અને અન્ય સમાજ પણ અમારી સાથે છે કે ભાજપ વિરુદ્ધ હવે અમે વોટિંગ કરાવવાના છીએ. આજ સુધી અમે ભાજપ સાથે હતા, પણ હવે અમે ઓળખી ગયા છીએ ભાજપને કે હવે અમે એમની સાથે બિલકુલ નથી. અમે એમના પેતરા સમજી ગયા છીએ. અને હવે એમણે તો એમની ભૂલ સુધારી નહીં કે રૂપાલાને ટિકિટ આપીને એમણે એમની ભૂલ ના સુધારી, પણ હવે અમે અમારી ભૂલ ક્ષત્રિય સમાજ અમારી ભૂલ સુધારશું કે જે અમે ભાજપને લાવ્યા હતા. હવે અમે અમારી ભૂલ સુધારવા આગળ આવ્યા છીએ અને ક્ષત્રિય સમાજ કોઈ દિવસ પાછળ હટ કરી નથી અને હવે આગળ પણ કરવાના નથી.